મહિલા પોલીસ સેક્ટર એક કતાર ગામ સુરત તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું સુરતના કોઝવે નજીક સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું

પર્યાવરણ વચ્ચે સંતુલન જાળવાય રહે આ પ્રસંગે જીંદગી જીવદય અભિયાનના પ્રમુખ દીપકભાઈ મહેતાએ પણ જણાવ્યું કે પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારીને સમજવી અત્યંત જરૂરી છે અને આવી પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવવી એ સમયની તાતી જરૂરિયાત છે કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિતઓએ વૃક્ષોને સંભાળવાની પ્રતિજ્ઞા લીધી અને સરદાર પટેલના વિચારોને અનુસરતા સમાજ સેવા અને પર્યાવરણ પ્રત્યે સમર્પિત રહેવાનો સંકલ્પ કર્યો હતો